નમસ્કાર મિત્રો ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આપણે સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હોવ તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે ત્યાંથી તમે જોડાઈ શકો છો જેમાં આપણે વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે વાત કરશું આરસીટી જે પાટણ અંતર્ગત ઇન હાઉસ ફેકલ્ટી તેમજ ઓફિસ આસિસ્ટન્ટ માટેની એક જગ્યા માટેની ભરતી જાહેરાત આવેલી છે તમે જોઈ શકો છો મિત્રો ગાઈડ જે રિક્રુટમેન્ટ ઓફ આઉટસોર્સ સ્ટાફ ઇન આરસીટી ઓન કોન્ટ્રાકચ બેઝિસ તમે જોઈ શકો છો પાટણ જે આરસીટી આવેલી છે મિત્રો જેના અંતર્ગત અહીંયા એટ પાટણ સેન્ટર ડિસ્ટ્રિક્ટ પાટણ નોર્થ ગુજરાત અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો વિગતવાર જોશું પગાર ધોરણ અરજી ફોર્મ કેવી રીતે ભરવું તેમજ શૈક્ષણિક લાયકાત શું માગેલી છે તો તમે જોઈ શકો છો મિત્રો વહીમર્યાદાની આગળ વાત કરેલી છે મિત્રો એઝ વન અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ ના રોજ બાવીસ થી ચાલીસ વર્ષ સુધીની વયમર્યાદા હોય છે ફોર ઇન હાઉસ ફેકલ્ટી એન્ડ ઓફિસ આસિસ્ટન્ટ માટે ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો ઇન હાઉસ જે ફેકલ્ટી છે તેના માટે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો शेल बी अ ग्रेजुएट साइंस कॉमर्स आर्ट्स अथवा पोस्ट ग्रेजुएट हाउ प्रेफरेंस विद गिवन टू एम एस डब्ल्यू एम ए रूरल डेवलपमेंट एम ए इन सोशियोलॉजी साइकोलजी बीएससी वेटनरी बीएससी होर्टिकलचर बी एस सी एग्री बीएससी एग्री मार्केटिंग बी ए विथ बी एड करेल शेल हेव अ फ्ले फ्लेर फॉर टीचिंग एंड पर्जिज साउंड कॉम्प्यूटर नॉलेज एक्सेल कॉम्युनिकेशन स्किल इन लोकल लैंग्वेज स्किल इन टाइपिंग लॉकल लैंग्वेज इसेन्शियल रेसे टाइपिंग स्किल इन इंग्लिश हिंदी टाइपिंग एंड एड एडवांटेज प्रीवियस एक्सपीरियंस इज फेकल्टी प्रिफर्ड सैरे स्ट्रक्चर की बात

કમ્પ્લીશન ઓફ અ મિનિમમ નંબર ઓફ વિઝિટ ફોર કન્ડક્ટિંગ ઈ એ પીએસ તેમજ ધ ઇન્ક્રીમેન્ટ એકચ્યુઅર શેલ બી કન્ટિન્યુ એટ ધ ટાઈમ ઓફ રિન્યુઅલ ઓફ ઇચ કોન્ટ્રાક્ટ પીરિયડ એન્ડ કોન્ટ્રાક્ટ શેલ બી કન્ટિન્યુ ટીલ ધ રિટાયરમેન્ટ એજ ઓફ સિક્સિટી ઇયર ઓર એઝ અ પ્રોજેક્ટ પીરિયડ વિચ ઇઝ અર્લિયર મોબાઈલ અલાઉન્સ ત્રણસો રૂપિયા પર મંથ તેમજ ઈ પીએફ ઇએસઆઈ ગ્રેજ્યુએટીની અહીંયા સુવિધા મળવાપાત્ર થશે મિત્રો इ ऑफिश आसिस्ट जगह शैक्षणिक लायकात तो शेल बी ग्रेज्युएट बीएसडब्ल्यू बी ए बी कोम विथ कॉम्प्यूटर नॉलेज नॉलेज इन बेसिक एकाउंटिंग इज अ प्रीफर्ड क्वालिफिकेशन शेल बी फ्लुएंटली इन स्पोकन एंड रिटन लोकल लेंग्वेज फ्लूंटली इन हिंदी इंग्लिश वील बी एडेड क्वालिफिकेशन शेल बी प्रोफेस इन एमएस ऑफिस वर्ड एंड एक्सेल टेली इंटरनेट स्किल इन टाइपिंग इन लोकल लेंग्वेज इज इसेल टाइपिंग स्किल रिक्वायरमेंट रहे પગાર ધોરણની વાત કરીએ ઓફિસ આસિસ્ટન્ટ માટે તો કોન્સોલિડેડ સેલેરી રૂપિસ ટ્વેન્ટી થાઉઝન્ડ પર મંથ તેમજ અહીંયા એન્યુઅલ પરફોર્મન્સ ઇન્સેન્ટિવ પણ અહીંયા તમે જોઈ શકો છો આપેલી છે માહિતી ફિક્સ કન્વેન્સ એલાઉન્સ રૂપિસ ટુ થાઉઝન્ડ પર મંથ ઓન ડિક્લેરેશન બેઝિસ તેમજ સબ્જેક્ટ ટુ કમ્પ્લીશન ઓફ મિનિમમ નંબર ઓફ વિઝિટ ફોર કન્ડક્ટિંગ ઈએપીએસ ફોલોઝઅ અપ ધ ઇન્ક્રીમેન્ટ એક્યુઅર શેલ બી કન્ટિન્યુ એટ ધ ટાઈમ ઓફ રિન્યુઅલ ઓફ ઇચ કોન્ટ્રાક્ટ પીરિયડ એન્ડ કોન્ટ્રાક્ટ શેલ બી કન્ટિન્યુ ટીલ રિટાયરમેન્ટ એજ ઓફ સિક્સિટી ઇયર્સ મોબાઈલ અલાઉન્સ અહીંયા ત્રણસો રૂપિયા પર મંથ તેમજ ઇપીએફ ઇએસઆઈ ગ્રેજ્યુએટી પણ અહીંયા મળવાપાત્ર થશે જોબ ડિસ્ક્રિપ્શનની માહિતી આપવામાં આવેલી છે મિત્રો તમે જોઈ શકો છો જોબ ડિસ્ક્રિપ્શન ઓફ સપોર્ટ સ્ટાફ એટ આરસીટી જેમાં ઇન હાઉસ ફેકલ્ટી માટે વર્ક એઝ અ હાઉસ ફેકલ્ટી ઓફ ઇન્સ્ટિટ્યુટ હેન્ડલિંગ સેશન રિલેટિંગ ટુ એન્ટરપ્રિન્યોરશિપ મોટિવેશન પર્સનાલિટી ડેવલપમેન્ટ બિઝનેસ મેનેજમેન્ટ કન્ડક્ટિંગ બિઝનેસ ગેમ્સ એટસેટ્રા તેમજ કન્ડક્ટિંગ પ્રી ટ્રેનિંગ એક્ટિવિટીઝ આસિસ્ટન્ટ ડાયરેક્ટર ઇન ડિઝાઇનિંગ ધ એન્યુઅલ એક્શન પ્લાન પ્રોવાઇડિંગ પોસ્ટ ટ્રેનિંગ એક્સપોર્ટ તેમજ પ્રોવાઇડિંગ કાઉન્સેલિંગ એટસેટ્રા વગેરે અહીંયા કાર્ય આપેલા છે મિત્રો તમે વિગતવાર અભ્યાસ કરી શકશો મિત્રો અહીંયા જે સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે મિત્રો ત્યારબાદ ઓફિસ આસિસ્ટન્ટ માટેની જગ્યા છે મિત્રો જેના અંતર્ગત તમે જોઈ શકો છો સંપૂર્ણ માહિતી અહીંયા આપવામાં આવી છે જે કામગીરી કરવાની રહેશે જેમાંસિસ્ટિંગ ધ ડાયરેક્ટર એન્ડ ફેકલ્ટી ઇન ઇફેક્ટિવ ફક્શનિંગ ઓફ ધ ઇન્સ્ટિટ્યુટ ટુ ફુલફી ધ ઓબ્જેક્ટિવ ઓફ ધ ટ્રસ્ટ તેમજ મેન્ટેનિંગ ઓફ કેશ બુક જનરલ લેજર વાઉચર્સ એઝ પર ધ ગાઈડલાઇન્સ પ્રેઝન્ટલી સિંગલ એન્ટ્રી બુક કીપિંગ તેમજ મેઇન્ટેન મેન્ટેનિંગ ઓલ બુક્સ રજિસ્ટર બોથ મેન્યુઅલ એન્ડ સોફ્ટ કોપી એઝ પર ધ પ્રિવેલિંગ ગાઈડલાઇન્સ ફ્રોમ ટ્રસ્ટ એન્ડ મિનિસ્ટ્રી તમે તમે જોઈ શકો છો વિગતવાર જે સંપૂર્ણ માહિતી છે જે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપવામાં આવેલી છે ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકશો વિગતવાર જે એડવર્ટાઇઝમેન્ટ છે તે સિલેક્શન ની વાત કરીએ તો તમે જોઈ શકો છો રિટર્ન ટેસ્ટ હશે ત્યારબાદ પર્સનલ ઇન્ટરવ્યુ હશે ત્યારબાદ ડેમોસ્ટ્રેશન પ્રેઝન્ટેશન હશે તમે જોઈ શકો છો અહીંયા રિટર્ન ટેસ્ટ પર્સનલ ઇન્ટરવ્યુ ડેમોસ્ટ્રેશન પ્રેઝન્ટેશન રહેશે મિત્રો જેમાં ઓફિસરની પોસ્ટ માટે અહીંયા ડેમોસ્ટ્રેશન તેમજ પ્રેઝન્ટેશન રહેશે નહીં ઓનલી ધોઝ કેન્ડિડેટ વુ મેડ ધ મિનિમમ એલિજિબિટી ક્રાઇટેરિયા એઝ આઉટલાઇન ઇન ધ એડવટાઈઝ વી બી કન્સિડર તેમજ કોન્ટ્રાક્ટ પીરિયડની વાત કરીએ તો કોન્ટ્રાક્ટ પીરિયડ વિલ બી વેલિડ ફોર પીરિયડ ઓફ 3 ઇયર્ સબ્જેક્ટ ટુ એન્યુઅલ રિવ્યુ એન્ડ રિન્યુઅલ ઓફ કોન્ટ્રાક્ટ વન્સ ઇન ઇયર લીવની ની વાત કરીએ તો તમે જોઈ શકો છો કેઝ્યુઅલ લીવ બાર મળશે કેલેન્ડર માં પ્રિવિલેજ લીવ ટેન ડેઝ પર યર સીક લીવ માંદગીની જે રજા ટેન ડેઝ કેલેન્ડર યર તેમજ મેટરનિટી લીવ છે તે મેટરનિટી એક્ટ એમેન્ડમેન્ટ એક્ટ ટુ થાઉઝન્ડ સેવન્ટીન અંતર્ગત તેમજ પેટર્નિટી લીવ પણ અહીંયા મળવા પાત્ર છે ત્યારબાદ જનરલ અહીંયા ઇન્સ્ટ્રક્શન્સ પણ આપવામાં આવેલી છે મિત્રો તમે અભ્યાસ કરી શકશો મિત્રો હવે અરજી છે તે કેવી રીતે એપ્લાય કર્યું તો તમે જોઈ શકો છો એલિજિબલ કેન્ડિડેટ હેવ ટુ સબમિટ સેન્ડ ધેર ડ્યુલી ફિલ્ડ એન્ડ સાઇન્ડ એપ્લિકેશન ઇન ધ ગીવન ફોર્મેટ જે આગળ આપણે વાત કરીશું એનએસર સીમાં આપેલું છે એન્કલોઝર ઓફ એજ્યુકેશનલ ક્વોલિફિકેશન એન્ડ અધર રિલેવન્ટ ડોક્યુમેન્ટ ઇન હાર્ડ કોપી ઓનલી વીલ બી કન્સાઇડ વેલિડ એપ્લિકેશન રિસિવડ આફ્ટર ધ લાસ્ટ ડેટ વિલ નોટ બી એન્ટરટેન તેમજ ઇનકમ્પ્લીટ એપ્લિકેશન છે તે પણ અહીંયા રિજેક્ટ કરવામાં આવશે અઢાર ત્રણ બે હજાર પચીસ જે એપ્લિકેશન છે તે પહોંચાડવાનું રહેશે જે તમે જોઈ શકો છો થી ઓથોરાઇઝ પર્સન બરોડા સ્વરોજગાર વિકાસ સંસ્થાન ટ્રસ્ટ તેમજ જે તમે જોઈ શકો છો બેંક ઓફ બરોડા રિજનલ ઓફિસ બનાસકાંઠા થર્ડ ફ્લોર રુદ્રા આર્કેટ ડીસા હાઇવે નિયર રોમા સર્કલ પાલનપુર અંતર્ગત તમારી જે અરજી છે તે મોકલવાની રહેશે મિત્રો પ્લીઝ સેન્ડ ધ એપ્લિકેશન ઓન એબો મેન્શન એડ્રેસ વિલ વિથ ટાઇટલ ઓન એનવેલો સ્ટાર્ટિંગ એઝ એપ્લિકેબલ ફોર ધ પોસ્ટ આરસીટી પાટણ એઝ અંડર એપ્લિકેશન ફોર ધ પોસ્ટ ઓફ ઇન હાઉસ ફેકલ્ટી અથવા તો ઓફિસ આરસીટીની જે પોસ્ટ છે તેના માટે પણ અહીંયા આ રીતનું ટાઇટલ છે મિત્રો તે એનવેલો પર લખવાનું રહેશે અહીંયા એપ્લિકેશન ફોર્મ છે તેનું ફોર્મેટ અહીંયા આપવામાં આવેલું છે મિત્રો તમે જોઈ શકો છો એનેક્સર સીમાં એપ્લિકેશન ફોર ધ પોસ્ટ ઓફ જે પોસ્ટ પર તમે એપ્લાયડ કરવા માગો છો તે એટ ધ આરસીટી પાટણ ઓન કોન્ટ્રાક્ચ્યુઅલ બેસિસ પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ અહીંયા ચોટાડવાનો રહેશે ત્યારબાદ અહીંયા જે એડ્રેસ આપેલું છે મિત્રો આગળ વાત કરી જે એડ્રેસ પર તમારું જે સર જે એપ્લિકેશન ફોર્મ છે તે મોકલવાનું છે તે અહીંયા આપેલું છે મિત્રો ત્યારબાદ તમે જોઈ શકો છો અહીંયા જે નેમ તમારું ફૂલ નેમ લખવાનું રહેશે ત્યારબાદ એડ્રેસ ફોર કરેસ્પોન્ડન્સ કેટેગરી જે સમાવેશ થતો હોય તે ડિસેબિલિટી જો દિવ્યાંગજ ઉમેદવાર હોય તો તે ડેટ ઓફ બર્થ તેમજ કોન્ટેક્ટ ડિટેલ અહીંયા લખવાની રહેશે મિત્રો જેન્ડર નેશનાલિટી રિલિજિયન મેરિટલ સ્ટેટસ ફાધર ફાધર હસબન્ડ નેમ તેમજ પર્મિનન્ટ એડ્રેસ પણ અહીંયા લખવાનું રહેશે કોમ્યુનિકેશન સ્કીલ ઇન લોકલ લેંગ્વેજ હિન્દી ઇંગ્લિશ તેમજ તમે જોઈ શકો છો જે ઇસેન્શિયલ રહેશે મિત્રો જે લોકલ લેંગ્વેજ તેના અંતર્ગત તમે એજ્યુકેશનલ ક્વોલિફિકેશન લખવાનું રહેશે ગ્રેજ્યુએશન પોસ્ટ ગ્રેજ્યુએશન પ્રોફેશનલ ક્વોલિફિકેશન અધર કોમ્પ્યુટર નોલેજ ધરાવતો હોય તો તે ત્યારબાદ તમે જોઈ શકો છો અહીંયા ડિટેલ્સ બોર્ડ યર ઓફ પાસિંગ સબ્જેક્ટ સ્પેશિયલાઇઝેશન રિલેટિવ એક્સપિરિયન્સ અહીંયા રહેશે લખવાનું રહેશે મિત્રો ટોટલ યર ઓફ એક્સપિરિયન્સ તેમજ ડિટેલ ઓફ પાસ્ટ એમ્પ્લોયમેન્ટ ઓર્ગનાઇઝેશનમાં તમે કામ કરતા હો કઈ પોઝિશન પર તેનું એડ્રેસ ડેટ ઓફ જોઈનિંગ ડેટ ઓફ લિવિંગ ટોટલ એક્સપિરિયન્સ છે તે પણ ખાસ અહીંયા મેન્શન કરવાનું રહેશે ડિટેલ ઓફ પ્રેઝન્ટ એમ્પ્લોયમેન્ટ જે તમે અત્યારે હાલમાં જે જગ્યાએ જોબ કરતા હોય તેની માહિતી તેમજ તમે જોઈ શકો છો અહીંયા બ્રીફ ડિટેલ ઓફ એક્સપિરિયન્સ ઇન ધ બેંક ઇન રિસ્પેક્ટ ઓફ વર્કિંગ ઇન રૂલ એરિયા રૂરલ ડેવલપમેન્ટ ઇન્ચાર્જ એઝ અ ફેકલ્ટી એક્સેટ્રા સિગ્નિફિકેટ અચીવમેન્ટ જે હોય તે અહીંયા મેન્શન કરવાનું રહેશે નેમ એન્ડ એડ્રેસ ઓફ ટુ રેફરન્સ અહીંયા લખવાનું રહેશે ત્યારબાદ આ ડિક્લેરેશન અહીંયા આપવાનું છે મિત્રો જેમાં જે તારીખ અહીંયા લખવાની રહેશે ત્યારબાદ ફ્લેશ ડેટ અને સિગ્નેચર ઓફ એપ્લિકેન્ટ અહીંયા કરી અને ત્યારબાદ જે કોપી ઓફ ઓલ એજ્યુકેશનલ ક્વોલિફિકેશન એન્ડ એક્સપિરિયન્સ સર્ટિફિકેટ અધર રિક્વાયર્ડ ડોક્યુમેન્ટ છે રિલેવેડ ડોક્યુમેન્ટ તે અહીંયા લિસ્ટમાં લખી અને ત્યારબાદ જે તેની એપ્લિકેશન ફોર્મ સાથે જોડી તેની નકલ અને જે આગળ આપણે વાત કરી તે મુજબ જે એડ્રેસ આપેલું છે અહીંયા તે મુજબના એડ્રેસ પર અઢાર માર્ચ બે હજાર પચીસ પહેલાં તમારે અરજી ફોર્મ છે તે मोकलवा रहे मित्रों तो आते मित्रों आरसेटी अंतर्गत ऑफिस आसिस्ट इन हाउस फैकल्टी अंतर्गत भर्ती मेरी जाहरात तो मित्रों जो वीडियो पसंद आयो हो तो लाइक करजो तरह मित्रों सुधी शेर करजो वू तो में चेनल ने सब्सक्राइब कर लैजो जैसे अपने आ विविध महिती मिलती रहे मित्रों विडियो जो बदल आप खूब खूब आभार मे एक नवा विड साथ त्या सुधी जय हिंद भारत माता की